Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી, હરે મહાદેવ. ફરી બીજા પાર્ટમાં તમારા બધાને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અત્યારે ફેમિલી પાસે અમારી સીટ હતા ને ત્યાં આવી ગયા છે. ફેમિલી અહીંયા છે કે બે પ્રકારની સીટો મળે. એક જો બિઝનેસ ક્લાસ, બીજી છે ને એક્ઝિક્યુટિવ ક્લાસ. આમાં કે નોર્મલી માણસ હોય એને આ બાજુ બેસવાનું, જે બિઝનેસમેન હોય એને આ બાજુ બેસવાનું. એને હે કે અંદર જો ઓલી બારી ઝાંખી ઝાંખી દેખાય એ બારીનો લાભ મળે, ને આમાં બેઠા હોય ને એની બારીનો લાભ ન મળે. એટલો બેમાં ફરક હોય ને. આમાં ટીવી હોય ને એમાંય ટીવી હોય ને આમાં સીટ થોડીક મસ્ત હોય ને આમાં થોડીક સીટ નબળી હોય. એટલે એવી રીતના હોય આમાં બિઝનેસ ક્લાસ ને અને એક્સિજન ક્લાસ. એવી 600 રૂપિયાની એક ટિકિટ આવે, 1200ની ટિકિટ આવે. એવી રીતના કે બે પ્રકારની ટિકિટ હોય. જે 600ની ટિકિટ આવે કે એને પીળો બ્લડ મળે, ને જે 1200ની ટિકિટ હોય કે એને રેડ પઠો મળે. એટલે એવી રીતના છે કે આમાં બે પ્રકારના હોય. હે કે થોડીક વાર આપણે આરામ કરવું છે ત્યાં સુધીમાં હે કે આપણે ઘોઘા બંદર આવી જાય. એટલે થોડીક વાર હે કે અહીં સૂઈ જાય, કેમ કે સીટ ને બધું ખાલી છે.
મોકો પણ આપણે જ આપ્યો છે,
હા
મોકો પણ આપણે જ આપ્યો છે.
હા
શાંતિભાઈ હું પરાણે લઈ આવ્યો છું. શાંતિભાઈને કીધું, શાંતિભાઈ હાલો મારે હારે, મારે હટવા.
હા હા, જો તમે છો કે એટલે જ મોકો મળ્યો હે, નકર ન મળે.
હા, શાંતિભાઈ તો કાલે એ મારી એકની ટિકિટ બુકિંગ કરાવી હતી, પણ પાછી બપોરે બીજી વાર મેં પાછી બુકિંગ કરાવી લીધી. શાંતિભાઈ મારી હારે હાલો, મજા આવશે, આપણે હારે છીએ એટલે ફરી આવીએ અને એકવાર લાભ લઈ લઈએ, ઉઠાઈ આવીએ.
હમ હા હમ
એટલે શાંતિભાઈ ને એની મમ્મી બે મારી હારે છે અત્યારે. અને મમ્મી જો આમ સૂતા છે, હું પણ સૂઈ ગયો છું.
હા
શાંતિભાઈ બ્લોગ બનાવી રહ્યા છે.
હા, થોડુંક વારમાં હું છે આપણે
બસ હવે ઘડીક આંખ વીહી જાય, કલાકની વાર છે તો આપણું ઘોઘા બંદર આવી જાય.
પહોંચી જાય. તો ફેમિલી ક્યારનો હે કે આપણે સફર શરૂ હતો, તો અત્યારે ફાઇનલી હે કે ઘોઘા બંદર આવી ગયું છે અને આપણું બોટ હે કે ઊભી રહી ગઈ છે. એ હે કે બધું પબ્લિક પાછું જે ગેમનું પ્લેટફોર્મ હતું કે ત્યાં બધા પહોંચી ગયા છે. ને એની જો ગાર્ડ ઊભો કે ત્યાં હે કે એન્ટર થવાનું ગેટ છે ને તાલી પાછું બહાર જવાનું ગેટ છે. તો અહીં હે કે બધા વી આવ્યા છે ને હવે અહીં હે કે આપણે બહાર જવાનું છે. એટલે હવે આવી ગયું ઘોઘા બંદર. આમાં આવવામાં હે કે 4 થી 5 કલાક જેવો ટાઈમ લાગ્યો. પછી જતા હે કે અત્યારે આવી ગયો ને અત્યારે ઊભું રહી ગયો, ઊભું રહી જાય પછી બધા બહાર વીયા હતા એવું છે. હવે હે કે બહાર નીકળી પછી આપણે મળે. કેવું લાગ્યું આમાં?
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું. આમાં આવે કે હા, તો મજા આવે ને આમાં?
હવાઈ જ ને આમાં. 4 કલાકમાં તો પૂગી જાય.
4 કલાકમાં પૂગી જાવ. ખબર એ રહી કેમ પૂગી જાય?
હા, ઓલા નહીં, આમ જો આમ આખી રાત રહેવું પડે.
હા,
આમાં 4 કલાકમાં પૂગી જાય.
ઉતા ઉતા પૂગી જાય કે?
ઉતમ તો પૂગી જાય.
હા, ને ફિલ્મ જોતા જોતા.
આરામથી.
હા, એમાં આવવાનો મોકો મળી ગયો કે પછી તો પછી જો મારા બાને તો મજા આવી ગઈ.
હા.
કેમ કે આમાં હે કે હું તો પોતે વી આવવાનું હોય, ટીવી જોતા આવવાનું, બધો આનંદ કરતો આવવાનો હોય, એટલે હે કે મજા જ આવી જાય. બસમાં હે કે 8 કલાક તો જોવે જ, સવારથી ઓલા હાંસથી 2 ઠેર સવારે પહોંચાડે. આમાં હે કે 4 કલાકમાં તમારે પાછા આ કિનારે પહોંચાડી દે.
ઇંગ્લિશમાં નહીં આપને આવી જાય,
આમાં ટાઈમ હોય જો સુરતથી તમારે બેસવું હોય કે તો સવારના 8 વાગ્યાનો ટાઈમ હોય, પછી હે કે ગેટ ને એવું બધું બંધ કરી દે. એટલે 8 વાગ્યા સુધીમાં હે કે અહીંયા પહોંચી જવાનું ને 1 વાગ્યામાં હાલે ગાલે હે કે તમને પાછા હે કે ઘોઘા બંદરે ઉતારી. એટલો ટાઈમ ઉપર છે કે અહીંયા પહોંચી જાય. આનું ટાઈમ ટેબલ છે એવું, એમાં થોડું ઘણું છે કે ચેન્જિંગ થઈ શકે.
નેટ હાલે ભાઈ.
કેમ કે 8 વાગ્યાનો ટાઈમ આપે તો અહીંયા 9 વાગે ઉપડે, અને અહીંયા છે કે 1 વાગ્યાનો ટાઈમ આપે તો 1થી 2:30ના ગાળામાં છે કે આપણને ઘોઘા ઉતારે. હે કે આટલા બે ફરક હોય એટલે ટાઈમસર પહોંચે. ભાઈ ગેટ બંધ થઈ જાય પછી એન્ટ્રી કોઈને ન મળે એવું હોય. હવે થોડીક વારમાં છે કે હવે આપણે બહાર નીકળવાનું છે, પછી જે થાય તમને ઘોઘા બંદરની મુલાકાત કરાવું. હવે બધા જો બહાર નીકળવા માંડ્યા છે, જોઈ લો, જો પબ્લિક જો હવે એટલા બધા પેસેન્જર છે કે આ બોટની અંદર હતા. અત્યારે જો બધા કે બહાર નીકળે છે, ટાઈમ થઈ ગયો છે. જો આપણે આવી ગયું છે ઘોઘાનું બંદર. જો આઈલી રસ્તો છે, જો આઈલી શેડ માંડી છે, જો ભલે જવાનું છે આપણે, જો અહીંયા જવાનું છે, જો અહીંયા અત્યારે જો ઠેર અહીંયા છે. ફાઇનલ ફેમિલી આપણે પહોંચી ગયા છીએ બહાર અને હવે અહીંયા પહોંચી ગયા છીએ આપણે પાર્કિંગ, એટલે હાવ બહાર નહીં, એટલે પાર્કિંગમાં આવી ગયા છે. અહીં બધા ગાડીઓ મૂકેલી હોય, મોટી મોટી ગાડીઓ હોય, ટ્રક હોય, ટ્રેક્ટર હોય, જો આવી રીતનું હોય બધું. જોઈ લો હે ભલે થઈ કે લાઈન ટુ લાઈન જવાનું, એટલે આમાં વારસર વારસ જેમ ગાડી નીકળતી જાય કે એમ બધી ગાડીઓ લેતી જવાનું, પછી બહાર જતું જવાનું. જો ભલે બહાર નીકળવાનું છે ને આપણી ગાડી ઠેર જો ભલે પીડેલી છે, એને એટલે ગાડી બહાર કાઢવાની. ફાઇનલ ફેમિલી હવે અત્યારે છે કે આપણે ગાડીનો વારો આવી ગયો છે ને હવે જાય છે આપણે નીચે. જો ફાઇનલ ફેમિલી હવે આવી જશે આપણે ઘોઘાના બંદર, એટલે કે ઘોઘાના દરિયાના કિનારે.
શાકધારી
જો આવેલી તમે લાઈવ લોકેશન, સરસ મજાનું છે કે ઘોઘાનું બંદર દેખાય છે.
અંદર અહીંથી આપણે લોકેશન મારવાનું છે ભાવનગર બારોબાર.
હા હા
હા, હવે જાય છે હવે ભાવનગર મોવા. હવે સીધો ડાયલ જવાનું છે, બીજે સાઈડ ગાડી ઊભી નહીં રહી.
હા બરોબર છે.
હવે ડાયલ રહે ને તમે આમ જુઓ કેવું વ્યૂ આવે છે, આમ જુઓ કેટલા બોટ પડેલી છે.
જો જો આ ઘોઘાનું બંદર જોઈ લો લાઈવ.
હા
જો આવી રીતનું બંદર હોય, જો બોટું બધું પડ્યું જ હોય.
હા,
તો ફેમિલી આપણે ઘોઘાથી ક્યાંને નીકળી ગયા ને અત્યારે હાલમાં પહોંચી ગયા છીએ આપણે તળાજાની હોટલમાં. કેમ કે ક્યાંને સવાર લાગ્યા કાંઈ જમ્યા જ નહોતા કે સવારે ઘરે લઈ જમી નીકળ્યા હતા. પછી નહીં કે અહીંયા આવીને ઓર્ડર લીધો છે, આજે ઓર્ડર આપી દીધો છે. 5 ભાતના તો શાક આવી ગયા ને જોઈએ લાડવો ને ખમણ ને રોટલી ને પાપડ ને.
તને જે ભાવી લઈ ભાઈ, બીજું બધું સાઈડમાં કરી નાખજો.
જો આ બધું છે કે અત્યારનું આપણે બપોરનું છે.
ખમણ તો ભાવે ને
જો ભૂખ લાગી ગઈ બા?
ભાઈ થોડા.
ભૂખ લાગી ખાઈ લઈ.
ખાઈ લી મજા ભાઈને કાલની ભૂખ લાગી.
ભાઈને ભૂખ લાગી ને એટલે જ આવ્યા.
હા એટલે જજામાં પટેલે ચાલુ કરી દીધું છે.
ચાલો બધા ભાઈ આવી જાઓ ફટાફટ. અને હવે છે ને આજ હવાદીની વાત છે, હવારમાં છે ને મસાલા રોટલી ખવડાવીને મોકલ્યા હતા.
હા તાને અહીંયા વારો આવ્યો.
અહીંયા વારો આવ્યો છે.
હા,
અને બોટમાં હતા પણ એમાં ખાવાની કઈ મજા આવે એવું હતું નહીં બહુ, કેમ કે સેન્ડવિચ ને એવું હતું, ચાઇનીઝ આપણે ખાતા નથી એટલે કાંઈ એમાં મજા ન આવે.
મજા નહીં.
એટલે રોટલી ને બોટલી કઈ હોય તો જ મજા આવે.
તો જ મજા આવે.
તો હાલો ભાઈ, બધાને જય માતાજી.
અત્યારે તો ત્યાં વાગ્યા રોટલી ને એવું દેશી આપણું આવી ગયું. કેમ કે હવે આપણે કાંઠામાં આવી જાય એટલે શાક ને રોટલી ને બધું આપણે કાંઠાનું ફેમસ હોય, એટલે આપણે આ જ મળે. હાલો બધા બપોર કરવા, એટલે બપોરનો ટાઈમ તો બપોર કરી લઈએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમે અમારા ઘરે અને નીકળ્યા હતા અત્યારે ફાઇનલ કે પહોંચી ગયા છે આપણા ઘરે ને અત્યારે વાગી રહ્યા છે 4:30 દિવસ છે કે અમે પૂગ્યા છે ને પછી કંઈક હે કે ગળાનો હાથ ખુલ્લો હે, કેમ કે હવે ઘરે આવી ગયું એટલે હવે તો ખુલી જાય. હા તો હાવ હે કે હાવ હાથ બેસી ગયો, હવે ખુલી ગયો. હજુ અમારી બેન જો સાલીને પૂગી ગયા, પૂગી ગયા અમે.
ફૂગી ગયા. સારું હોય ને તો
હાવ સારું
તો વાંધો નહીં, તો સા પી લ્યો, નકર હા ઠરી જાય.
સા બનાવી નાખો એમ ને. હા તો લાવો પી લઈએ. હાલો હો બસ જો રાખો. મસ્ત મજાનો સા આવી જશે. અમારે પટેલ બધા જો પીવા મળ્યા છે.
ચા તો પીવી જ પડે, ચા વગર મેળ ન આવે ભાઈ.
હા સા વગર મેલ નો એ પેલા એવું છે. તો હાલો બધા ચા પીવે. તો ફેમિલી જો આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખી દઈને આશા રાખી તમને હમણાં બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને અત્યારે જો મારે હાવ હે કે મજા બગડી જશે એટલા માટે કે આપણે વહેલો બ્લોગ પર પૂરો કરી દઈએ. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.